નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની યુટ્યુબ ચેનલ my ક્લાસમાં. આજે આપણે ભણીશું ધોરણ નવ વિષય ગણિત ગાલા સ્વાધ્યાયપોથીમાં ચેપ્ટર નંબર ત્રણ યામ ભૂમિતિ. જો વિદ્યાર્થી મિત્રો, એ વિભાગ તો તમારે બધાના લખેલા હશે, આપેલા છે, એટલે તમે જોઈને લખી શકો છો. આપણે સીધા બી વિભાગથી ચાલુ કરીશું. વિભાગ બીમાં જુઓ, નીચેના પ્રશ્નોની ટૂંકમાં ગણતરી કરી જવાબ આપવાના છે. ચાલો, પહેલો પ્રશ્ન છે, ચતુર્થ ચરણમાં આવેલ બિંદુ પી નું એક્સ અક્ષથી લંબ અંતર બાર એકમ અને વાય અક્ષથી લંબ અંતર સોળ એકમ છે, તો બિંદુ પી ના યામ શોધો. એમાં આવશે સોળ અને માઇનસ બાર. બીજું, દ્વિતીય ચરણમાં આવેલ બિંદુ ક્યુ નું એક્સ અક્ષથી લંબ અંતર દસ એકમ અને વાય અક્ષથી લંબ અંતર આઠ એકમ છે, તો બિંદુ ક્યુ ના યામ શોધો, તો માઇનસ આઠ અને દસ. જો વિદ્યાર્થી મિત્રો, આવી રીતે તમે જોઈ શકો છો, દર્શાવેલા છે, એના ઉપર તમારે જવાબ લખવાના છે. જો જસ્મીને તેની સોસાયટીના બે મુખ્ય રોડ એક્સ રોડ અને વાય રોડના સંદર્ભે તેના ચાર મિત્રો કાવ્યા, આર્ય, આર્યા તથા આહાનના ઘરના સ્થાન ઉપરોક્ત આલેખમાં દર્શાવ્યા છે, તો નીચેના પ્રશ્નોના જવાબ આપણે લખવાના છે. કોનું ઘર એક્સ રોડથી સૌથી દૂર છે? તો વિદ્યાર્થી મિત્રો, આલેખ જોઈને કહી શકો આહાનનું. કોનું ઘર બંને રોડથી સમાનાંતરે છે? તો કે આર્યનું. ચાલો, હવે વિભાગ સી ચાલુ કરીશું. વિભાગ સીમાં શું છે? કોષ્ટકમાં આપેલ બિંદુઓ કયા ચરણમાં અથવા કયા અક્ષ પર છે તે આપણે જણાવવાનું છે. જો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્ન ત્રણ માર્ક્સમાં પૂછાય છે. હવે કોષ્ટક જુઓ, બિંદુના યામ માઇનસ બે અને પાંચ, તો એ આવશે દ્વિતીય ચરણમાં, ત્રણ અને ચાર તો પ્રથમ ચરણમાં, પાંચ અને જીરો તો એક્સ અક્ષ પર, ત્રણ અને માઇનસ બે તો ચતુર્થ ચરણ, જીરો અને માઇનસ ચાર તો વાય અક્ષ પર અને માઇનસ એક અને માઇનસ પાંચ તો તૃતીય ચરણ. પ્રશ્ન નંબર બે છે, નીચેના આલેખમાં દર્શાવેલ બિંદુઓના યામ. તો એ એ બિંદુમાં બે અને ત્રણ, બીમાં માઇનસ બે અને માઇનસ ચાર, સીમાં માઇનસ ત્રણ અને પાંચ, ડીમાં ચાર અને જીરો, ઈમાં જીરો અને માઇનસ બે, એફમાં પાંચ અને માઇનસ ચાર. જો વિદ્યાર્થી મિત્રો, હવે આ આલેખ છે, આલેખ આપેલો છે, એમાં તમારે આ બિંદુ છે એ બધા દર્શાવવાના થાય છે. જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, આ રીતે આલેખ તમારા સ્વાધ્યાયપોથીની અંદર બિંદુ બધામાં દર્શાવવાનું છે. જોઈ શકો છો. જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો. ચાલો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચર માટે જો તમને વિડીયો ગમ્યો તો લાઇક કરશો, તમારા મિત્રો સાથે શેર કરશો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરશો. આવજો.